હા હા, પણ શાંતિ રાખ.
હીરા એ તો આવરે એમને બધી.
તું શાંતિ રાખ.
એ દોઢો છે પતંગ.
દોઢો થાય.
નહીં છે લ્યા. એમને બકા માર્યા. આ બાજથી નમાવો પપ્પા, એ બાજથી.
આ બાજુ વાયરો અવળો પડે. આપણો ભાઈ પતંગ અવળો અવળો લેવો પડે. અરે, આ બાજુ વાયરો આવે.
પેલું કિરણિયાનું ઉપર રહ્યું. કબ પેલ બાજથી આવ્યું. આ રહ્યું ઉપર રહ્યું કાનું પપ્પા ઉપર હોય તારું હું.
બધે ઉડી આ બધે. તાર દોડો આખો રાખ. તાર દોડો આખો રાખ.
દોયડો આમ રાખ. પતંગ મસ્ત પપ્પા જરે ને ખબર.
અરે હાલ્યો ને.
પપ્પા, ઉપર ઉપર પતંગ જગા ને તો જ વધારે કાપે નહીં કોઈ. જો લે, ઉપર પતંગ કેટલા જાય જો ને.
વાહ, જેવું તમે ખેંચો ને એવો પતંગ વારામાં આવી જાય ને તો જ કાપો.
એટલે ઉપર પતંગ કેટલા બધા તારે?
ટાઈટ ઉડી રે ને.
હા,
તો બાપરો એકલો એકલો કોણ ચગાવે છે?
આવા દે.
બીકણ છે. એ કપાઈ ગયું લ્યા. એ રે, તારી કપાઈ ગઈ.
જલ્દી લે.
એલે એલે.